હેલો Kṣira families, ફરીથી તમારી ડિમાન્ડ ઉપર આપણે નાઇટ સૂટની અંદર પ્રીમિયમ રેન્જ લઈને આવી ગયા છીએ. જે પ્રીમિયમ રેન્જ નાઇટ સૂટની વાત કરું છું તો આ રીતના તમને કમ્પ્લીટલી ફૂલ નાઇટ સૂટ મળી જવાના છે અને ટોટલ થોડાક કલર અમે ડિસ્પ્લે કર્યા છે. બાકીના કલર જો તમારે જોતા હોય તો એની માટે તમારે અમારા શોપની પણ વિઝિટ કરવાની રહેશે. નાઇટ સૂટની વાત કરીએ તો તમને ફૂલ લેન્થમાં પેન્ટ મળી જવાનું છે. સાથે મટીરિયલની વાત કરીએ તો એકદમ સોફ્ટ અને કોટન મટીરિયલ તમને આ મળવાનું છે. અને સાઇઝની વાત કરીએ તો સાઇઝ તમને આની અંદર એલથી લઈ અને 5XL સુધીની સાઇઝ પેન્ટમાં અને ટી શર્ટમાં બંનેમાં મળી જવાની છે. સાથે કે એના ફરમાની વાત કરીએ તો ફરમા પણ અમારા ફૂલ સાઇઝના અને મોટા ફરમા રહેશે. કટ સાઇઝના કોઈ પણ આની અંદર ફરમા તમને મળવાના નથી. ઉપર ઇલાસ્ટિક સાથે નાડી પણ તમને આની અંદર આપેલી છે, જેથી કરીને લૂઝ કે ટાઈટ કરવું છે તો આરામથી થઈ શકે છે. અને નીચેના બોટમની આપણે વાત કરીએ તો એ તમને એકદમ એન્કલ લેન્થની અંદર આ બોટમ આપેલું છે, જેથી કરીને નીચે પણ તમને વધારે પડતું ઓપન થશે નહીં. ત્યાર પછી ટી શર્ટ, તો ટી શર્ટમાં પણ અમે તમને એલથી લઈ અને 5XL સુધીના તમામ ટી શર્ટ આપી દેવાના છીએ. વી નેક અને રાઉન્ડ નેક બંને નેકની અંદર તમને આની અંદર ટી શર્ટ મળી જવાના છે. આપણે એટલા કલર ડિસ્પ્લે કર્યા છે. સાથે મટીરિયલ તો એકદમ કોટન મટીરિયલ અને સોફ્ટ રહેવાનું છે. જે કોઈ બહેનો અમારા શોપની વિઝિટ કરવા માંગો છો તો નીચે ડિસ્ક્રિપ્શનમાં અમારું એડ્રેસ આપેલું છે. ડેઇલી અપડેટ માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને સાથે રોજ નવી અપડેટ અને શોર્ટ રીલ્સ જોવા માંગો છો તો અમારા Instagram પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. Thank you.